Ahmedabadમાં ચોમાસાની ઋતુમાં રોગચાળો વકર્યો છે. ચોમાસામાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો થયો છે. સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુ સહિતના કેસમાં વધારો નોંધાયો છે, તો કમળા, ડાયરિયા અને વાયરલ ઇન્ફેક્શનના કેસીસ પણ વધતા જઈ રહ્યા છે. એવામાં હેપેટાઇટિસ, ટાઇફોઇડ, સાદા ઝેરી મેલેરિયાના કેસમાં પણ વધારો નોંધાયો છે. હાલની ઋતુમાં બહારનો તેમજ વાસી ઉઘાડો ખોરાક ટાળવા માટે તંત્રએ પણ અપીલ કરી છે. આ જ મુદ્દા પર સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાઈ ગયા છે. અભિષેક પાસેથી વિગતો જાણીએ. અભિષેક, જે પ્રકારે થોડા દિવસથી આપણે જોઈ રહ્યા છે કે અવિરત વરસાદના કારણે પાણીજન્ય જે રોગો છે તેના કારણે એના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. કમળો હોય, ઝાડા ઉલટી હોય, ઝેરી મેલેરિયા, સાદો મેલેરિયા, અનિવાર્ય સંજોગોમાં આ પ્રકારના લોકોને સૂચનાઓ આપવામાં આવી રહી છે કે બહાર જમવાનું ટાળો, બહાર જવાનું ટાળો, પોતાની આસપાસ સ્વચ્છતા જાળવી રાખો. પરંતુ જ્યારે વાત કરવામાં આવે અત્યારે આ વાયરલ ઇન્ફેક્શનના કેસીસની અથવા તો રોગચાળાની, કેટલા કેસ અને કયા કયા રોગચાળામાં વધારો થયો છે?
બિલકુલ સંજીવની, વાત કરીએ તો જે પ્રકારે ચોમાસાની અત્યારે હાલ ઋતુ ચાલી રહી છે, વરસાદ જે છે તે આ વખતે સારો વરસાદ વરસ્યો છે અને તેના કારણે થઈને કહી શકાય કે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ જે છે તે જોવા મળી રહી છે. ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે અને તેના કારણે થઈને કહી શકાય કે રોગચાળો જે છે તે ક્યાંક વકર્યો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. શહેરની આપણે જો વાત કરીએ તો શહેરની અસારવા સિવિલ હોસ્પિટલ હોય કે સોલા સિવિલ હોસ્પિટલ હોય, તે સિવાયની વાત કરીએ તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ અત્યારે હાલ દર્દીઓના કેસોની સંખ્યા જે તે સતત વધતી જોવા મળી રહી છે. કેસોની જો વાત કરીએ તો પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો જે છે તેને ક્યાંક ને ક્યાંક આપણા શહેરમાં ભરડો લીધો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકાય છે કે આ સોલા સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ દર્દીઓ જે છે તે અત્યારે હાલ કેસ કઢાવવા માટે બારી પાસે જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે સોવા સોલા સિવિલ હોસ્પિટલની આપણે ખાલી વાત કરીએ તો અત્યાર સુધીની આપણે જો વાત કરીએ તો તેર હજાર નવસો ને બસો દર્દીઓ જે છે તે ઓપીડીની સંખ્યામાં નોંધાયા છે અને તેમાંથી અગિયારસો ને સાડત્રીસ જેટલા દર્દીઓ એવા છે કે જેને દાખલ કરવાની ફરજ જે છે તે પડી છે. અને સાથે સાથે રોગચાળાની જો આપણે વાત કરીએ તો ડેન્ગ્યુના અઢાર, મલેરિયાના અગિયાર, ડાયરિયાના કેસો સહિતના વાયરલ ઇન્ફેક્શનના કેસોના જો વાત કરીએ તો તેમાં પણ નોંધપાત્ર વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. તે જ પ્રમાણે આપણે અસારવા સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો તેમાં પણ છેલ્લા દસ દિવસની જો આપણે વાત કરીએ તો મચ્છરજન્યમાં જે ડેન્ગ્યુના કેસો જે છે તેમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. મલેરિયા, કમળાના છાસઠ દર્દીઓ, સાદા અને ઝેરી મલેરિયા જે છે તેના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અત્યારે હાલ જે પ્રકારની ઋતુ જોવા મળી રહી છે તેમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. વાયરલ કેસોના એમાં પણ ઉછાળો જે છે તે જોવા મળી રહ્યો છે. સરેરાશની અત્યારે હાલની જો આપણે વાત કરીએ તો રોજની બે હજાર કરતાં પણ વધારે ઓપીડીની સંખ્યાઓમાં ધરખમ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. અને આ આ ઋતુમાં જે પ્રકારે કહી શકાય કે રોગચાળો વકરતો હોય છે અને ત્યારે તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવતી હોય છે કે તકેદારી રાખવામાં આવે. જે પ્રકારે વાત કરીએ તો અત્યારે હાલ વરસાદી ઋતુ જોવા મળી રહી છે, ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા હોય છે, ત્યારે લોકોને અપીલ કરી છે કે આસપાસના વિસ્તારમાં જો પાણી ભરાયા હોય તો ખાલી કરવા માટેની સૂચન કરવામાં આવી રહ્યું છે. તેમજ અત્યારે હાલ જે પ્રકારની ઋતુ ચાલી રહી છે ત્યારે બહારનો ખોરાક જે છે તે ટાળવાની સલાહ આપી છે. સાથે સાથે કહી શકાય કે રાંધેલું, એટલે કહી શકાય કે જે ગરમ રાંધેલું વસ્તુ હોય તે જ ખાવા માટેની સલાહો જે છે તે આપવામાં આવી રહી છે. એટલે કે સંજીવની, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ રોગચાળો જે છે તે વકર્યો છે અને અત્યારે હાલ જોઈ શકાય છે કે દર્દીઓ જે છે તેની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે.
બિલકુલ, ધન્યવાદ અભિષેક આ સમગ્ર જાણકારી બદલ.
જી સંજીવની.
તો રોગચાળો વકરી રહ્યો છે અને કમળા, ડાયરિયા, વાયરલ ઇન્ફેક્શનના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. સાથે હિપેટાઇટિસ, ટાઇફોઇડ, સાદા ઝેરી મેલેરિયાના કેસમાં પણ વધારો નોંધાયો છે.